નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું જસદણ માર્કેટિંગ યાર્ડમાં. આજે તારીખ બીજી ડિસેમ્બરને મંગળવારના રોજ જસદણ માર્કેટિંગ યાર્ડમાં મગફળીની હરાજી ગ્રાઉન્ડમાંથી લેવામાં આવી રહી છે અને બજાર પણ થોડા સારા જોવા મળી રહ્યા છે. તો ચાલો જાણી લઈએ હરાજીમાં જઈને મગફળીના આજના બજાર ભાવ.
હાલો સુપર ગિરનારમાં આવતો રે પહેલા.
પચીસ હાલે, પચીસ, પચીસ, બાર પચીસ હવા બાર હો હાલે, બાર હો મુના.
ના ભાઈ ના, એમ હાલે કાંઈ.
એ ભણા બાર હો, બાર હો હાલે, બાર હો, બાર હો.
લખી નાખ. હાલો ભાઈ હાલો.
તારે ભણા બાર હો. બે હજાર સોળ અઢાર બાવીસ ચોવીસ અઠ્યાવીસ બત્રીસ તેત્રીસ અડત્રીસ આડત્રીસ ભવા ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ અડતાલીસ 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 પચાસ હાલે પચાસ. એક રૂપિયા એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર બોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી બ્યાસી નેવું એકાવન નેવું અગિયાર બાર નેવું દે ભાઈ એલબી.
એલવી એક નંબર કરો. રાતે એક નંબર કરજો ભાઈ.
બારસો ને નેવું રૂપિયા ગિરનાર, માલ સારો, વજનમાં થોડું મીડિયમ.
બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર તોતેર ચુમ્મોતેર પંચોતેર એંશી એકાશી એંશી એંશી એકાશી હજાર એકાશી નાગરાજ
આપણા આપણા ભવાની હવે દી લખ દેશી ભાઈ હાલ.
એક હજાર ને એક્યાસી રૂપિયા ગિરનાર, રેન ડેમેજ માલ, વરસાદમાં બગડેલો.
હાલ બાર હો, બાર હો હાલે, બાર હો,
એ હાલો રેડી ભાઈ, જીરાભાઈ વાવડી.
બાર હો હાલે, બાર હો. બે હજાર સોળ અઢાર વીસ બાવીસ ચોવીસ ત્રેવીસ બત્રીસ બત્રીસ ચાલીસ બેતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર એકોતેર બોતેર એંશી એકાશી નેવું એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું બાર તેર સો બે હજાર સોળ અઢાર વીસ બાવીસ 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 કરી એમાં એક બાકી છે ને આવું હાલ.
તેરસો ને બાવીસ રૂપિયા વીસ નંબર, માલ સારો, થોડું ઝીણું સાથે.
અલે આ કેટલું છે? બે ભેગું એક નવ પચાસ નવ પચાસ નવ પચાસ એકાવન બાવન પંચાવન સાઠ એકસઠ પાંઠ સિત્તેર સિત્તેર નવ સિત્તેર તેર ઓન તેરે તેર હાલ તેર તેર હાલે તેર તેર કુટલા તારે ગઈ નાખું તેર તેર માં તેર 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 હો હાલ તેર હો તેર હો થયા ઉપર હોય મેં બોલવા તેર હો રૂપિયા એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર સોળ સત્તર અઢાર વીસ વીસ હાલે લાલજી વીસ એકવીસ બાવીસ છવ્વીસ અઠ્યાવીસ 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 હાલે અઠ્યાવીસ તું છૂટો ઓગણત્રીસ એ ત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ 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 આપણે શું લખવાનું?
લાલભાઈ હાલો.
હે નવ રંગ કર ભાઈ લગાવો.
તેરસો ને ચોત્રીસ રૂપિયા વીસ નંબર, માલ સારો. નમસ્કાર ખેડૂત ભાઈઓ, આનંદ એગ્રોટેક તમારી માટે લાવ્યા છે દરેક પ્રકારના સારી કંપનીના બિયારણો, જેવા કે ચણા, જીરું, ધાણા વગેરે જેવા હાઇબ્રિડ બિયારણો તેમજ દરેક પ્રકારની જંતુનાશક દવાઓ તેમજ ફર્ટિલાઇઝર ખાતર અને ખાતરો, એ બધું પણ તમારા અનુકૂળ ભાવોમાં. માટે જરૂર એકવાર મુલાકાત લ્યો આનંદ એગ્રોટેકની, જેમનું એડ્રેસ સન ટોકીસની બાજુમાં, લાતી પ્લોટ, જસદણ.
પંચાણું અગિયાર પંચાણું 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 પંચાણું
હાલો હાલો સારું છે. આવી ગયા.
છન્નું સત્તાણું અઠાણું નવ્વાણું બાર હો બે હજાર સોળ સત્તર અઢાર વીસ બાવીસ છવ્વીસ છવ્વીસ બાર છવ્વીસ બીજા ઢગલા આવી જજો બાર છવ્વીસ.
બારસો ને છવ્વીસ રૂપિયા માલ સારો બીટી બત્રીસ. જસદણ માર્કેટિંગ યાર્ડમાં હાલ મગફળીના બજાર એક હજાર પચાસ રૂપિયાથી લઈને તેરસો ને એકાવન રૂપિયા સુધી જોવા મળી રહ્યા છે. ગઈકાલે કરતાં બજાર આજે સારા જોવા મળી રહ્યા છે.